ડુંગરપુર ગામ પાસે આવેલ સાંપ્રત સંસ્થા ખાતે વિશ્વ બાળ દિવસની ઉજવણી કરવામાં આવી ચવિદ નવેમ્બર બાળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે જે અંતર્ગત સંસ્થામાં પણ બાળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી સાંપ્રત એજ્યુકેશન આજે વિશ્વમાં ચાઇલ્ડ દિવસ તરીકે ઉજવવામાં આવે છે ત્યારે આપણા અતિ ગંભીર અનાથ દિવ્યાંગ બાળકો છે એમાં પણ આપણે ચિલ્ડ્રન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરે છે ત્યારે ખાસ તો સમાજને એક સારો મેસેજ જાય કે જે બાળકો છે એ મા બાપથી અલિપ્ત થયા હોય છતાં પણ કંઈક કરી શકે છે અમારા જે અતિ ગંભીર દિવ્યાંગ બાળકો છે આપ બધાને ખ્યાલ છે તેમ અનાથ દિવ્યાંગ બાળકો અથવા તો સિંગલ વાલી વાળા બાળકો છે બધા બાળકો સીડબ્લ્યુસી ના ઓર્ડર થી આવે છે આખા ગુજરાતના બાળકો છે આપ જોશો તેમ અમુક તો એકદમ પણ છતાંય ધીમે ધીમે એમને તૈયાર કરી કસરત અને જે દવાની ટ્રીટમેન્ટ કરી અને ધીમે ધીમે બાળકો ઊભા થાય છે અને આ બાળકો ને કઈ કરી શકે એટલા માટે અલગ અલગ ટ્રેનિંગ આપવામાં આવે છે જેમાં એક વિજ્ઞાન મેળાની જેમ અલગ અલગ વસ્તુઓ બનાવી અને સમાજમાં એક સારો દાખલો બેસે કે ભાઈ આ દિવ્યાંગ બાળકો કરી શકે એટલે ચિલ્ડ્રન દિવસ તરીકે આજે આ બાળકોને પણ એક મળે મળે અને ખરેખર મા બાપ હોય ત્યારે ખરેખર મા બાપ ની કમી પણ જયારે મા બાપ નથી અથવા તો સિંગલ વાલી થાય છે ત્યારે આ બાળકને સમાજમાં કેમ પુનઃસ્થાપન કરવું એવા અમારા સતત પ્રયત્નો હોય છે ખરેખર ઓરખન બાળકો નોર્મલ હોય ત્યારે ઘણી બધી એના સમજ હોય જેથી કરીને પોતે સમાજમાં પુનઃ પુનઃસ્થાપન થઈ શકે પણ જ્યારે દિવ્યાંગ બાળક છે એ સમાજ એમને દિવ્યાંગતા ની એક સાઈડ માં રાખી અને સમાજમાં માં હોફ આપે ખરેખર આજે ચિલ્ડ્રન દિવસ તરીકે તમામ સમાજના દિવ્યાંગ બાળકો હોય કે નોર્મલ બાળકો હોય એમને આજે હું શુભેચ્છા પાઠવું છું પોતાના જીવનમાં કઈક ને કઈક આગળ વધે પણ અમારી જે આ સંસ્થા છે એમાં અનાથ દિવ્યાંગ બાળકો છે એ સમાજને ને કરી અને સમાજ સતત સહકાર આપે છે એના અનુસંધાને આ બાળક ની આ અમારી આ સંસ્થા એમાં બાળકો ખૂબ હર્ષોલ્લાસ થી રહી અને અલગ અલગ પ્રવૃત્તિ સાથે અમે આ બાળકોનું જીવન વ્યતીત કરાવ્યું આપણે આગળ જે સ્પેશિયલ શિક્ષકો છે જે આ બાળકોને કેમ ભણાવી શકાય એના ધ્યાને રાખી અને આ તમામ દિવ્યાંગ બાળકો પોતાની રીતે કઈ રીતે કટિંગ કરી શકે કઈ રીતે આગળ વધી શકે અને અલગ અલગ વસ્તુઓ બનાવી છે એના પ્રદર્શનના ભાગરૂપે પણ આ સમાજ સાથે એક શેર કરીએ છીએ કે આ દિવ્યાંગ બાળકોએ જ બનાવેલી છે અને જે શિક્ષકો છે એમના સતત નજરાની ની છે આ બાળકોએ અલગ અલગ વસ્તુ બનાવી અને આ સમાજમાં એક સારો રાહ ચીંધ્યો છે